નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. vadodaraમાં આવેલ મકરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ સુસન સર્કલથી તરસાલી તરફ જતા રોડ પર આવેલ ખાનગી ટ્યુશન ક્લાસમાં ભણવા જતા ધોરણ 6ની વિદ્યાર્થીની સાથે અડપલા કરતા વિદ્યાર્થીની ગભરાઈ જતા ઘરે જઈને માતાને જણાવ્યું હતું. વિદ્યાર્થીનીની માતા ટ્યુશન ક્લાસ પર આવીને પોલીસની અભયમ ટીમને બોલાવતા મકરપુરા પોલીસે છેડતી અને પોસ્કો હેઠળ ગુનો નોંધીને ખાનગી ટ્યુશન ક્લાસના શિક્ષક નીતિન ચૌહાણ વિરુદ્ધ ગુનો દાખલ કરીને કાર્યવાહી હાથ ધરી હતી. મકરપુરા પોલીસે છેડતી અને પોસ્કો હેઠળ ગુનો નોંધીને ખાનગી ટ્યુશન ક્લાસના શિક્ષક નીતિનની ધરપકડ કરીને તપાસ શરૂ કરી હતી.
ગત 17 માર્ચના રોજ મકરપુરા પોલીસ સ્ટેશનમાં એક પોક્સોનો ગુનો દાખલ થયેલ છે. જે બાબતે હકીકત એવી છે કે ફરિયાદી આપણી પાસે 17 તારીખે આવેલા. એમની રજૂઆત એવી હતી કે એમની દીકરી જે સુસેન તરસાલી રોડ ઉપર આઈડિયલ ક્લાસીસ આવેલા છે, એ આઈડિયલ ક્લાસીસમાં અભ્યાસ કરે છે, ટ્યુશન ક્લાસમાં જાય છે. તો એમની રજૂઆત એવી હતી કે 15 માર્ચના રોજ એમની દીકરી ક્લાસીસમાં ગયેલી, એ વખતે એમના શિક્ષક નીતિન ચૌહાણ, જેમની ઉંમર 24 વર્ષ છે, એમણે ક્લાસના બીજા અન્ય છોકરાઓને તમને પાર્ટી આપું છું અને બહાર નાસ્તો કરવા જાઓ એમ કહીને બહાર મોકલેલ અને આ દીકરીને ક્લાસમાં એકલી રાખીને એની સાથે શારીરિક અડપલા કરેલ. આ પ્રકારની રજૂઆત મકરપુરા પોલીસ સ્ટેશનને મળતા તાત્કાલિક આરોપીને રાઉન્ડ અપ કરીને ત્યારબાદ એને એરેસ્ટ કરવામાં આવેલ છે. ભોગ બનનારનું 164 સીઆરપીસી મુજબનું નિવેદન લેવા માટે કોર્ટમાં તજવીજ કરવામાં આવી છે, કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવેલો છે. ભોગ બનનારનું મેડિકલ થઈ ગયેલ છે, આરોપી એરેસ્ટ છે, જગ્યાનું પંચનામું થઈ ગયેલ છે અને જગ્યા ઉપરથી કોઈ સીસીટીવી ફૂટેજ મેળવવા માટે તજવીજ ચાલુ છે. અગાઉ કોઈ કૃત્ય કરેલ નથી. છેલ્લા એક વર્ષથી આ જે આરોપી છે એ ત્યાં ભણાવે છે, આ દીકરી ત્યાં ભણવા જાય છે. આ બાળકીની ઉંમર 11 વર્ષની છે અને હાલ તપાસ ચાલુ છે. હા, અમુક સીસીટીવી બંધ છે, જે બીજા ચાલુ સીસીટીવી છે એ મેળવવાની તજવીજ ચાલુ છે. આરોપી તરસાલી વિસ્તારમાં રહે છે, 24 વર્ષની ઉંમર છે, ગણિતના શિક્ષક છે. એ ખાનગી શાળામાં શિક્ષક તરીકે નોકરી કરે છે અને આ ટ્યુશન ક્લાસીસમાં પણ ભણાવે છે. આજે આરોપીને કોર્ટમાં પ્રોડક્શન કરીને એના રિમાન્ડ માટે તજવીજ કરવામાં આવશે.
Mit Prajapati, Sansanikhej news, Vadodara.